તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પેટ્રોલ જોઈએ તો હેલ્મેટ પહેરવું પડશે, બે મોટા શહેરોના નિર્ણય. જી હા મિત્રો, આજકાલ માર્ગ અકસ્માતના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે મધ્યપ્રદેશના ભોપાલ અને ઇન્દોરમાં લોકોની સલામતીને ધ્યાનમાં લઈને જિલ્લા વહીવટીતંત્રએ એક નિર્ણય લીધો છે, જે 1 ઓગસ્ટ 2025થી લાગુ પડશે. આ બંને શહેરોમાં કલેક્ટરો દ્વારા કડક આદેશ આપવામાં આવ્યો છે કે હેલ્મેટ વગરના ટુ વ્હીલર બાઇક ચાલકોને શહેરનો કોઈ પણ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવી શકશે નહીં. જી હા મિત્રો, નિયમનું પાલન ન કરનાર સામે કાર્યવાહી થશે. વહીવટીતંત્રે પેટ્રોલ પંપ સંચાલકોએ હેલ્મેટ વગરના કોઈ પણ વ્યક્તિને પેટ્રોલ ન આપવાનો આદેશ આપ્યો છે. જો કોઈ પેટ્રોલ પંપ પર આ નિયમનું ઉલ્લંઘન કરતો જોવા મળે તો તેની સામે કડક કાર્યવાહી થશે. જી હા મિત્રો, Supreme Court road safety committee chairman અને નિવૃત્ત જજ અભય મનોહર સપ્રે હાથેથી બેઠક બાદ આ આદેશનો અમલ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. બેઠક ઇન્દોરના વર્તમાન ટ્રાફિક વ્યવસ્થા અને રોડ અકસ્માત અંગે વિગતવાર ચર્ચા કરાઈ હતી. ત્યાર પછી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. આ નિયમ રોડ અકસ્માત ઘટશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.